બનાસકાંઠા જિલ્લાના પાલનપુર-આબુ હાઈવે ઉપર આવેલા ખેમાણા ટોલ પ્લાઝા પર એક કારમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી, જેને લઈ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે ટોલ પ્લાઝાના કર્મચારીઓએ સમયસૂચકતા અને ફાયર સાધનોની મદદથી આગ પર કાબુ મેળવ્યો હતો. તો કારમાં આગ લાગવાના બનાવમાં સદનસીબે જાનહાની ટળવા પામી હતી. ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લાઓમાં ગાડીઓમાં આગ લાગવાના બનાવો દિન પ્રતિદિન સામે આવી રહ્યા છે, જેમાં પાલનપુર-આબુ હાઈવે પર આવેલા ખેમાણા ટોલ પ્લાઝા પર ગત રાત્રિ દરમિયાન અચાનક એક ગાડીમાં આગ લાગવાની ઘટના બની હતી. તો ગાડીના આગળના ભાગમાંથી ધુમાડો નીકળતા ગાડી ચાલક અને ગાડીમાં સવાર લોકો તાત્કાલિક બહાર નીકળી ગયા હતા, જેના કારણે ટોલ પ્લાઝા પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ટોલ ટેક્સના કર્મચારીઓ ગાડી નજીક દોડી આવી ટોલ પ્લાઝા પર હાજર ફાયરના સાધનોથી ગાડીમાં લાગેલી આગને કાબુ મેળવવાનો પ્રયત્નો હાથ ધર્યા હતા. તો ટોલ પ્લાઝાના કર્મચારીઓની સમય સૂચકતા અને ભારે જહેમત બાદ ગાડીમાં લાગેલી આગ પર કાબુ મેળવાયો હતો. તો અચાનક ગાડીમાં આગ લાગવાના કારણે ગાડી માલિકને મોટું નુકસાન પહોંચ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.